નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને આજે તો ખાસ દિવસ છે, એટલે આજે તો વાત કરવાની છે વેલેન્ટાઇન્સ ડે વિશે. વેલેન્ટાઇન્સ ડે એટલે પ્રેમની અભિવ્યક્તિનો દિવસ. અને દર્શક મિત્રો, પ્રેમ વિશે જ્યારે આપણે વાત કરીએ, જેટલી પણ વાતો કરીએ એટલી ખૂટી પડે. પ્રેમ વિશે ગમે એટલા શબ્દોમાં તેની અભિવ્યક્તિ થાય તો પણ અધૂરું લાગે. પ્રેમ એ એવી લાગણી છે કે જેને ફક્ત જેનો અહેસાસ કરીએ તો જ આપણને સમજાય કે ખરેખર શું હોય છે આ લાગણી. ત્યારે પ્રેમ અને પ્રેમને લગતી તમામ વાતો તો આજના કાર્યક્રમમાં કરવાની છે. સાથે સાથે પ્રેમની જ્યારે આપણે વાત કરીએ છીએ, સંબંધોની જ્યારે આપણે વાત કરીએ છીએ, અને આપણે સૌ આધુનિક યુગમાં જીવીએ છીએ, મોડર્ન યુગમાં જીવીએ છીએ અને સમય ઘણો જ બદલાયો છે. તો સમય જમાનો જ્યારે બદલાયો છે ત્યારે માણસ પણ તેની સાથે બદલાયો છે અને માણસની અંદર જે અલગ અલગ પ્રકારની લાગણીઓ છે એ લાગણીઓ પણ સમયની સાથે બદલાઈ છે. હવે અત્યારનો માનવી, અત્યારનો માનવી એટલે અત્યારની પેઢી, અને અત્યારની પેઢી એટલે અત્યારની જે યંગ જનરેશન કે જેને આપણે જેન ઝી કહીએ છીએ, જનરેશન ઝેડ કહીએ છીએ. અને જનરેશન ઝેડ તો પોતાની સાથે ભાઈ પ્રેમની અલગ અલગ ડિક્શનરી જ લાવી છે. ક્યાંક તમે શબ્દો સાંભળ્યા જ હશે, સિચ્યુએશનશીપ, પછી ઘોસ્ટિંગ, પછી બ્રેડ ક્રમ્બિંગ, આવા અલગ અલગ પ્રકારના જે શબ્દો છે એ પહેલાં આપણને સમજાય જ નહીં. જ્યારે આપણે સાંભળતા હોઈએ ત્યારે એ જે ડિક્શનરી છે એ ખોલીને તપાસવું પડે કે આખરે આ શબ્દોનો અર્થ શું થાય છે. તો આવા અલગ અલગ શબ્દોની માયાજાળમાં ક્યાંક અટવાઈ રહી છે જનરેશન ઝેડ. અને જનરેશન ઝેડની નજરે હવે પ્રેમ કેટલો બદલાયો છે એ જ આપણે ખાસ વાત કરવાની છે. અને ટેકનોલોજીનો યુગ છે, ટેકનોલોજીના યુગમાં અલગ અલગ માણસને જે કોઈ પણ સુવિધા જોઈએ એ સુવિધા માટે અલગ અલગ પ્રકારના સાધનો બનતા હોય છે, અલગ અલગ પ્રકારની ટેકનોલોજી જ્યારે અસ્તિત્વમાં આવતી હોય છે. હવે એ ટેકનોલોજીએ પ્રેમની અંદર પણ ઘૂસ મારી છે. અને દર્શકો, હવે સમય એવો છે, વાતો એવી ચર્ચાઈ રહી છે કે હવે આવનારા સમયમાં, એટલે ખૂબ નજીકનું ભવિષ્ય કદાચ ન કહી શકાય, પણ તેમ છતાં આજથી કદાચ વીસ પચીસ વર્ષ પછી એક ભવિષ્ય એવું દેખાઈ રહ્યું છે કે પ્રેમી અને પ્રેમિકાનું સ્થાન પણ હવે એઆઈ મોડલ લઈ લે છે. એટલે વાત એ કરવાની છે કે શું ખરેખર આવું શક્ય છે? જ્યારે કોઈ વ્યક્તિ કે જે જેના માટે આપણને આમ આકર્ષણ અનુભવતા હોઈએ, જ્યારે આપણને એના માટે પ્રેમની લાગણી હોય, પરંતુ એ જે વ્યક્તિ છે એ વ્યક્તિ તો છે જ નહીં, એ તો વ્યક્તિ રોબોટ છે. તો કોઈ રોબોટને તમે કોઈ કેવી રીતે પ્રેમ કરી શકો? આ ફિલ્મોનો વિષય છે અને આ નવલકથાઓનો પણ વિષય છે. આના ઉપરથી ઘણી એવી બાબતો, આ કાલ્પનિક સૃષ્ટિનો એક વિષય છે, પણ ચોક્કસપણે આપણે એ વિચારવું તો રહ્યું, કેમ કે ટેકનોલોજી, સંશોધનો સતત અવિરતપણે થયા કરે છે અને કદાચ આપણી સામે ખરેખર કોઈ એઆઈ મોડલ આવીને ઊભું રહી જાય એ પણ દૂર નથી. તો બદલાતો સમય છે અને પ્રેમની જ્યારે બદલાતી વાતો કરવાની છે ત્યારે અત્યારના મોડર્ન યુગમાં, મોડર્ન જમાનામાં પ્રેમ અને સંબંધોનો અર્થ શું છે? શું ખરેખર લાગણીઓ મહત્વ ધરાવે છે કે ફક્ત આ ગોઠવણ બનીને રહી ગયું છે? કેમ કે ક્યાંક ને ક્યાંક ગોઠવણ તરફનો ઝુકાવ તો વધતો જ જાય છે. બસ સામેવાળાને અપેક્ષાઓ સમજાવી દેવાની, એ અપેક્ષાઓ જ્યાં સુધી પૂરી થતી રહે ત્યાં સુધી એ સંબંધ જે છે એ જળવાયેલો રહે, અને જ્યારે સંબંધોમાં અપેક્ષાઓ જે છે એને મહત્વ મળતું ઓછું થાય, જ્યારે અપેક્ષાઓ જે છે એ પૂરી ન થાય, સંતોષ ન થાય, એટલે પછી સામેવાળા વ્યક્તિને આપણે અલવિદા કહી દઈએ છીએ અને એમ જતાં સંબંધ પૂરો થઈ જાય છે. અત્યારે GEN-Z એક એવી પેઢી છે કે જેટલી જલ્દી એના જે સંબંધો શરૂ થાય છે એટલી જ ઝડપથી એ સંબંધો પૂરા પણ થઈ જાય છે. એટલે આજકાલમાં જ આપણે જો કોઈને હાથમાં હાથ પરોવીને ફરતા ગાર્ડનમાં જોયા હોય, એ દંપતી પછી જાય રસ્તા ઉપર, પછી એકબીજાની સામું પણ ન જોતા હોય એવું પણ બની શકે. શા માટે થાય છે આવું? પ્રેમ છે, પ્રેમની ઘણી બધી વાતો છે, ઘણા બધા સંબંધો જે છે એ તૂટવાના કારણો છે, અને જેમ સંબંધ જોડાવા વિશે આપણે વાતો કરીએ છીએ તો સંબંધો તૂટવા વિશે પણ વાત કરવાની છે, અને એ જ ઘણી બધી વાતો આજના કાર્યક્રમમાં આપણે કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે આખરે બદલાતા સમયની સાથે પ્રેમ કેટલો બદલાયો છે. અને વધુ સમય ન લેતા મારી સાથે જે બે ત્રણ મહેમાનો જોડાયા છે એમનો હું આપને પરિચય કરાવી દઉં. સૌથી પહેલા પરિચય આપવા માંગીશ ડોક્ટર શચી મહેતા, કન્સલ્ટન્ટ સાયકિયાટ્રિસ્ટ છે, એટલે મોટે ભાગે જે હૃદય ભગ્ન પ્રેમી પંખીડાઓ હશે એમ એમની પાસે આવતા હશે અને એમને માર્ગદર્શન આપવાનું, જિંદગી તરફ પાછા વાળવાનું એ ભગીરથ કાર્ય કરે છે. ડોક્ટર શચી, ખૂબ ખૂબ આભાર આપનું જોડાવા બદલ. ખૂબ ખૂબ સ્વાગત છે આપ.
Thank you thank you for having me.
જી જી પરિમલ આસ્તિક આપણી સાથે જોડાયા છે, થોડી વારમાં જોડાશે રિલેશનશિપ કોચ તરીકે. ખૂબ ખૂબ સ્વાગત એમનું. કાવ્યા આપણી સાથે જોડાયા છે, કાવ્યા ભટ્ટ. તો કાવ્યા ભટ્ટ એટલે એ જે GEN-Z મેં આપને દર્શક મિત્રો શરૂઆતમાં વાત કરી એમનું એક પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, એટલે એમની પાસેથી ખરેખર તો એ સમજવું છે કે આખરે આ GEN-Z ને જોઈએ છે શું, શા માટે પ્રેમ આટલો અઘરો છે, શા માટે ફિલિંગ્સને અભિવ્યક્ત કરવી આટલી અઘરી છે, શા માટે સમજ એ નથી રહી કે જે પહેલાના યુગલોમાં જોવા મળતી હતી, ક્યાં આપણે શું એના મૂલ્યો જે છે, એક વફાદારી, સન્માન, વિશ્વાસ, આ બધું ક્યાં ખોવાતું જાય છે તમારા સંબંધોમાં, ક્યાં ખોટ આવી છે, એ થોડા કાવ્યાના એંગલથી આપણે સમજવાનો પ્રયાસ કરવાના છે. એટલે કાવ્યા, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
Okay doctor Shachi, આપનાથી શરૂઆત કરવી છે પહેલા તો, અને શરૂઆત એ જ રીતે કરવી છે કે અત્યારની જે જનરેશન, આ GEN-Z કઈ રીતે જે નજરે જોઈ રહી છે, શું કહેશો આપ?
First of all, as a psychiatrist તરીકે મારું એવું માનવું છે કે લાગણીઓ ક્યારેય બદલાય નહીં. માણસની જે બેઝિક લાગણીઓ હોય, જે આઠ દસ પ્રકારની કદાચ લાગણીઓનું આપણે લિસ્ટ બનાવી શકીએ, તો માણસ ક્યારેય લાગણીઓ અનુભવવાનું છોડતો નથી કે કોઈ નવી લાગણી આજ સુધી ઉદ્ભવી હોય એવું નથી. જે સદીઓથી આપણે સાહિત્ય વાંચીએ તો જે લાગણીઓ પહેલા હતી એ જ લાગણી હજુ પણ છે. હા, એને અભિવ્યક્ત કરવાના રસ્તાઓ બદલાય, એ અભિવ્યક્તિના માધ્યમો આપણા માટે વધારે અવેલેબલ છે, એક્સેસિબલ છે. બહુ જ સરળતાથી આપણે પહેલાની કમ્પેરિઝનમાં અત્યારે એ લાગણીઓ બીજા વ્યક્તિ સુધી વિવિધ માધ્યમો દ્વારા પહોંચાડી શકીએ છીએ. સો એ જરૂર બદલાયું છે અને એના લીધે બધું ખૂબ ઝડપી બની ગયું છે. અને કોઈ પણ સંબંધ હોય તો પહેલાના જમાનામાં કારણ કે બધું જ ધીમું હતું, સ્લો હતું, એટલા માટે પહેલા કોઈ પણ સંબંધ હોય અલગ અલગ તબક્કાઓમાંથી પસાર થાય તો એ તબક્કાઓ પણ ધીમા હતા, લાંબા હતા. હવે કારણ કે માધ્યમ બદલાયું છે તો ડેફિનેટલી એ તબક્કાઓ પણ ખૂબ જલ્દી પસાર થઈ જતા હોય છે. પહેલાના જમાનામાં કદાચ પ્રેમ બીજા વ્યક્તિ સુધી પચાસ ટકા કિસ્સાઓમાં પહોંચી પણ નહોતો શકતો, કદાચ વ્યક્ત જ નહોતો થતો. એના બદલે હવે વ્યક્ત થઈ જાય છે, પહોંચી જાય છે.
હમ
એટલે જે પહેલા એટલે અત્યારે ઘણા બધા અભિવ્યક્ત થયેલા પ્રેમનું બાળ મૃત્યુ થાય છે, કારણ કે કદાચ એ પ્રેમનું આયુષ્ય એટલું જ હતું જ્યારે પહેલા એ સંબંધો જન્મી જ નહોતા શકતા, કારણ કે પહોંચી નહોતા શકતા.
હમ
જી.
બિલકુલ. કાવ્યા, આપનાથી એવું સમજવું છે કે ક્યાંક જે એક ડિક્શનરી લઈને આવ્યા છે GEN-Z, હવે એક તો સિચ્યુએશનશીપ છે, બ્રેડ ક્રમ્બિંગ છે અને ઘોસ્ટિંગ છે અને બધું, એટલે આ બધાનો અર્થ તો આપણને થોડો ઘણો ખબર છે, પણ કેમ આ પ્રકારની ગોઠવણ થોડીક વધતી જાય છે? એવું નથી લાગતું કે હવે જે પ્રેમ છે અને પ્રેમમાં જે ખરેખર એક રિલેશનશીપમાં જે હોવું જોઈએ કે જે એક સન્માનનો ભાવ હોવો જોઈએ, એક પ્રકારે એકબીજા પ્રત્યે અ કહેવાય ને કે એને પ્રેફરન્સ આપવાની જે વાત છે, મહત્વ આપવાની વાત છે, એના બદલે મારે હું શું ઈચ્છું છું અને મારી શું અપેક્ષાઓ છે, બસ તું એ મુજબ કર તો પછી આપણે બરોબર ચાલશે, બાકી નહીં ચાલે. કેમ એવું થઈ ગયું છે? અને ગોઠવણની જ વાત છે, સિચ્યુએશનશીપ નો જો હું અર્થ કાઢું કાવ્યા, તો એવી રીતનો થાય છે લગભગ કે બધી જરૂરિયાતો એકાબીજાની પૂરી કરવાની, પણ પછી નો સ્ટ્રિંગ્સ એટેચ્ડ, એટલે કોઈ છેડા જોડે એવું પણ નહીં, બહુ જાહેરમાં આવવાનું પણ નહીં, કોઈ કમિટમેન્ટનો ભાર નહીં, એટલે આ એક ગોઠવણ થઈ. પછી ઘોસ્ટિંગ એવું એટલે એક વ્યક્તિ ગમ્યો એની સાથે એક આખો દિવસ વાત કરી અને પછી કોઈ બીજું મળી ગયું એટલે એ વ્યક્તિને આપણે જ પોતાની રીતના અલવિદા કહી દીધું, એ તો બિચારાને ખબર પણ નથી કે આપણે એને ક્યારે અલવિદા કહ્યું, એટલે એ છે ઘોસ્ટિંગ. પછી બ્રેડ ક્રમિંગ એટલે થોડુંક થોડુંક આપણે પક્ષીઓને જેમ દાણા આપીએ એમ થોડું થોડું એને કહેતા રહેવાનું, મહત્વ આપતા રહેવાનું અને પછી મહિના બે મહિના સુધી ખોવાઈ જવાનું, પછી અગેન એને અપ્રોચ કરવાનો. તો શા માટે આ અલગ અલગ ગોઠવણની એક તક શા માટે સંબંધોમાં જોઈ રહી છે GEN-Z?
According to my opinion, મને એવું લાગી રહ્યું છે કે જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી જાય છે, લોકો એનો ઉપયોગ તો કરી રહ્યા છે, સાથે સાથે દુરુપયોગ બી કરી રહ્યા છે. જ્યારે પહેલા તમારી પાસે, just like Doctor Sachi has said, કે જ્યારે તમારી પાસે એટલું બધું હતું કે ખાલી લેટર્સ લખવાનું હોય, એ ટાઈમ પર કોઈ ફોન કે મેસેજીસ કંઈ હતું નહીં, તો એક અર્જ હતી, એક ઈચ્છા હતી કે ના, મારે એને મળવું છે, કે ના, મારે એને મેસેજ કરવો છે. તો એ તમારું જ્યારે પેશન્સ હોય, એ હવે પેશન્સ રહ્યો જ નથી. તમને હવે એવું જ થઈ ગયું છે કે હું I am just a text away, એક મેસેજ જ દૂરી છે મારી અને એ મને મેસેજ કરશે જ. તો જ્યારે એ વસ્તુ થઈ જાય છે કે મેસેજનો ટાઈમ જ્યારે શરૂ થઈ જાય છે, તો ત્યારે સિચ્યુએશનશિપ થઈ જાય છે. બધી જ વસ્તુ એકદમ ફાસ્ટ ફોરવર્ડ થઈ રહી છે. તો ફાસ્ટ ફોરવર્ડ જે થઈ રહી છે એના કેસમાં કેવું થઈ જાય છે કે ઘણી વખત કમિટમેન્ટ ના પણ કરવું હોય તો પણ હવે આ સિચ્યુએશનશિપનો જે શબ્દ આવી ગયો છે એટલે એ લોકો એવું કરી દે છે કે ભાઈ, કંઈ નહીં, મને એની સાથે ગમે છે, એને મારી સાથે ગમે છે, તો બસ હું અત્યારે એની સાથે એ વસ્તુ આ પળ એન્જોય કરું, બીજું કશું નહીં. અને એ એન્જોયમેન્ટને કમિટમેન્ટ પછી ના કરવું હોય એ કેસ પર એ લોકો સિચ્યુએશનશિપને નોંધાવે છે, બીજું કશું જ નથી. મારા કેસમાં અગર હું એવું કહું કે મને આ માણસ ગમી રહ્યો છે, તો હું એ માણસ સાથે રહું અત્યારે, પછી હું આગળનું ના વિચારું. પછી થયું ના થયું બીજી વસ્તુ છે, કારણ કે અગર ના થયું તો એ પછી મારા હાથમાં નથી ને ના તો એના હાથમાં છે. પણ પહેલાના ટાઈમ પર એવું હતું કે ના, ગમે તે થઈ જાય, કરવાનું જ છે. તમે પહેલા જોશો તો કઈ બ્રેકઅપ્સ બહુ બહુ જ ઓછા થતા હશે અને હવેના તમે બ્રેકઅપ રેશિયો જોશો તો બહુ બધા છે. કેમ? કારણ કે કોઈનામાં પેશન્સ લેવલ જ નથી, કોઈનામાં ટોલરન્સ નથી, કોઈને let go કરવું જ નથી હોતું. બધા પોતપોતાના રીતે પોતાને એટલું સાચું લાગતું હોય કે માફ કરવાનું જે કેપેસિટી હોય એ ખાસી ઓછી થઈ ગઈ.
હમ હમ હમ
એ રીઝનના કારણે થઈને કેવું થઈ જાય છે કે ઝઘડા વધી જાય છે, કારણ કે એવું જ લાગે કે હું જ સાચો છું. ઘણી વખત ખબર હોય પણ પ્રેમ એનો જ તો મતલબ છે, પ્રેમ is sacrifice. તો તમે જ્યારે તમને ખબર છે કે તમે સાચા છો, પણ ખાલી સામેવાળા માણસને ખુશ કરી લો એ જગ્યાએ, તો પછી શું છે? એને તો પ્રેમ કહેવાય. પણ ક્યારેક એ પ્રેમના ઉપર જ્યારે સેલ્ફિશનેસ આવી જાય ત્યારે આ સિચ્યુએશનશિપ છે, ઝઘડા થઈ જાય છે, ગોસ્ટિંગ છે, એ બધું ત્યારે થાય.
ઓકે, અને આપ આપ આપણે એક એક પ્રકારની એક પેઢી એવી પણ છે કે જે થોડી થોડી મિલેનિયલ છે, થોડી થોડી GEN-Z છે. હવે એને તો એ તો સખત બિચારા ગૂંચવણમાં પડ્યા છે કે ભાઈ, આ બધું શું નવું નવું આવી ગયું. અને ઘણીવાર એવું પણ થાય છે કે ડેટિંગ પાર્ટનર જે બે લોકો હોય એમાં એક મિલેનિયલ હોય ને એક GEN-Z હોય, એવું પણ થાય ઘણી વખત. કેવી રીતના તાલમેલ બેસાડવો, કેમ કે ખૂબ અઘરો છે અને સામેવાળો વ્યક્તિ આમ સખત સેલ્ફિશ હોય, આપણને એવું લાગે કે યાર, આ તો એના જે લાગણી છે એનું જ વિચારે, એનું જે જરૂરિયાતો છે એના વિશે જ વધારે વિચારે છે. હવે એવો કંઈક ભૂલે ચૂકે પણ ભટકાઈ જાય કે જે આમ સિચ્યુએશનશીપ પ્રકારની વાત કરતા હોય અને આપણે સપના જોવા લાગ્યા હોઈએ, કાવ્ય, આવું પણ થતું હોય છે ઘણીવાર.
સો ટકા થતું હોય છે. I mean, હવે ના આજકાલ તો છોકરીઓ જેવું કરતી હોય છે છોકરાઓ કરતા. ઘણી વખત છોકરીઓને એવું ઝોન પર આવી જાય, કારણ કે obviously women get more attention. તો જ્યારે છોકરીઓને અટેન્શન વધારે મળતું હોય તો અમુક છોકરીઓ એ વસ્તુનો એવી રીતે લાભ લઈ લે કે ભાઈ, આ નહીં તો બીજા ચાર મને મળી જશે.
હમ
તો એમ કરીને એ ફિલિંગ્સથી ક્યાંક ઉપર નીચે ઉપર નીચે થતું હોય છે. તો એ
એટલે તમને કાવ્યા એવું લાગે છે કે ચીટિંગની વાત જયારે આવે છે ને રિલેશનશીપમાં છેતરપિંડી, તો એ પણ અત્યારે છોકરીઓ વધારે કરવા લાગી છે?
હા, being a girl I would be very honest, થઈ જ રહ્યું છે એ વસ્તુ. કારણ કે પહેલા કેવું હતું કે આપણે પહેલા દર વખતે છોકરાઓને કહીએ જ દેતા હતા કે ભાઈ, ચીટ કર્યું છે તો છોકરાનો જ વાંક હશે, કઈ બી કર્યું છોકરાનો જ વાંક હશે.
હમ
પણ જ્યારે તમે બહુ જ બહુ જ છોકરીઓનો પક્ષ લઈ લો ને, તો જ્યારે છોકરીઓ જ્યારે એકચ્યુઅલી એમનું પછી અલગ રીતે એમનું થતું જાય ને, તો એ પછી આખી સિચ્યુએશનને પલટી નાખે, આખી સિચ્યુએશનને. કારણ કે ખબર છે કે એને તો સિમ્પથી જ મળવાની છે. આજે તમે રસ્તા પર ભટકાઈ જશો, કોઈ બી છોકરીને પહેલા પહેલા પડશે છોકરાનું, ગમે તે છોકરાને જ પહેલા પડશે, કેમ કે આપણે અહીંયા રિયાલિટીમાં એવું બતાવી દીધું છે કે છોકરાઓ હંમેશા એ લોકોનો જ વાંક હોય.
હમ
તો એ સિચ્યુએશનને લઈને અને એ પોઈન્ટને લઈને આજે છોકરીઓ બહુ અમુક વખત એનો દુરુપયોગ કરી રહી છે.
હમ
અને ક્યાંક એ અટેન્શન મળે છે, કેમ?
બિલકુલ.
કારણ કે સોશિયલ મીડિયા બહુ જ વધારે અત્યારે ઝૂમ ઝૂમથી ચાલી રહ્યું છે. Take it Bumble, take it Tinder. અત્યારે સોળ સત્તર વર્ષની ઉંમરવાળા છોકરાઓ, જ્યારે આપણી પાસે ફોન બી નહીં હોય, દસમા દસમામાં આપણને ફોન મળતો હોય, ત્યારે એ લોકો પાસે તો ફોર્થ ફિફ્થ સ્ટાન્ડર્ડથી એ લોકોને ફોન મળી ગયો હોય,
હમ હમ
which is which is different. I mean, આપણને એ વસ્તુ એવી લાગે, પણ હવે એ લોકોને એવું થઈ ગયું કે હવે નેસેસિટી થઈ ગઈ છે. નો ડાઉટ ટેકનોલોજી વધી ગઈ છે, એ વસ્તુની ના નથી, પણ ઇન્સ્ટાગ્રામ ફોર્થ સ્ટાન્ડર્ડથી ઇન્સ્ટોલ કરવું is big thing.
હમ હમ
પછી
Yes yes it is a big thing. અને કદાચ આપણે પેરેન્ટ્સ માટે પણ અત્યારે તો આપણે જે પ્રોગ્રામ કરી રહ્યા છે એ આમ તો જોવા જાવ તો યંગ જનરેશન માટે પણ પેરેન્ટ્સે પણ જોવું ખૂબ જરૂરી છે કે જેટલો મોબાઈલનો વપરાશ અને સોશિયલ મીડિયાનો વપરાશ જેટલો વધારે થાય છે એટલી એની ભયાનક અસરો એ વધારે થાય છે પોઝિટિવ થવા કરતા. ડોક્ટર શચી, મારે આપની પાસે આવવું છે અને કેમ કે કાવ્યાએ પણ ડેટિંગ એપ્સનો ઉલ્લેખ કર્યો છે, તો સૌથી પહેલા પહેલાના સમયમાં કેવું હતું ડોક્ટર શચી કે કોલેજમાં મળતા, આપણે સ્કૂલમાં, કદાચ સ્કૂલનો બી એટલો ટ્રેન્ડ કદાચ નહોતો પહેલાના સમયમાં, પણ કોલેજમાં તો કોલેજનો તો પોપ્યુલર હતી જ તે કે ભાઈ કોલેજમાં ગયા છે એટલે હવે પ્રેમ પ્રકરણો શરૂ થશે, એટલે એક પ્રકારની કોલેજની અંદર તો વાઇબ એવી આપણને અદ્રશ્યપણે પણ આપણને મળી જ જાય કે ક્યાંક ને ક્યાંક કોઈનું કોઈની સાથે હોય અને આપણે એક પ્રકારે દોસ્ત તરીકે આપણે મદદ કરતા હોઈએ, એને એક આખો એક જે સિનારીઓ હતો. હવે એક તો સમય બદલાયો છે એટલા માટે બદલા પરિભાષા એટલી બદલાઈ છે કે ડેટિંગ એપ્સે જે સ્થાન લીધું છે, હવે કેટલે અંશે સફળ થઈ રહી છે ડેટિંગ એપ્સ? આપણે ટિન્ડરની વાત કરીએ, બંબલની વાત કરીએ, તો જેટલા સારા એક્સપિરિયન્સ થયા છે ખરાબ એક્સપિરિયન્સ પણ એ રીતે થતા હોય છે. તો આ કઈ દ્રષ્ટિએથી આપ જોઈ રહ્યા છો કે આ જે પરિવર્તન છે આપણને આપને કેવું લાગી રહ્યું છે?
ફર્સ્ટ ઓફ ઓલ તો કે સૌથી પહેલા શું કે જ્યારે પહેલાના જમાનામાં, લેટ્સ સે વીસ વર્ષ પહેલા સુધી, તો એક પેઢી બીજી પેઢીને ગાઈડ કરતી કે લગ્ન થાય અથવા તો તમને કોઈ ગમે પછી લગ્ન સુધીની સફર કેવી હોય, લગ્ન પછીની સફર કેવી હોય, કેવી રીતે તમારે એડજસ્ટ થવાનું છે. તો એ જે ગાઈડન્સ આપવા માટે ઓલવેઝ મોટા ભાઈ બહેન કે પેરેન્ટ્સ, ફેમિલી, બાકીનું એક્સટેન્ડેડ ફેમિલી, બધા હેલ્પ કરે અને એક સોર્ટ ઓફ ફિક્સ્ડ ફોર્મ્યુલા રહેતો હતો, with some variations of course.
hmm
તો જે એક પેઢી બીજી પેઢીને પાસ ઓન કરતી અને એનાથી બધાને હેલ્પ થતી કે ભાઈ, કેવી રીતે આગળ વધવાનું છે રિલેશનમાં.
હમ હમ હમ
બટ હવેની આજની જનરેશનનું શું છે કે આ તો ડેટિંગ એપ વાળી આ ફર્સ્ટ જનરેશન છે, એટલે એ લોકો પાસે કોઈ ગાઈડન્સ નથી કે કોઈ એક સેટ ફોર્મ્યુલા નથી કે આમાં શું થાય, અગર હાર્ટબ્રેક થાય બી છે તો કરવાનું શું છે અને રિપીટેડ હાર્ટબ્રેક્સ કે રિપીટેડ એક્સપિરિયન્સીસમાંથી બહાર કેમ આવવાનું છે.
હમ
તો એમને ગાઈડ કરવા વાળું બી જનરલી કોઈ જલ્દી મળતું નથી.
હમ હમ હમ
પહેલા તો ફેમિલી વાળા ઇન્ટરવીન કરીને જે બી પ્રોબ્લેમ્સ હોય એ સોલ્વ કરવામાં હેલ્પ કરે, ભાઈ બહેન, ફ્રેન્ડ્સ વગેરે હેલ્પ કરે. હવે અહીંયા તો બધા જ માટે આ સિચ્યુએશન નવી છે, તો એકચ્યુઅલમાં કોઈને ખબર નથી કે કરવાનું શું, જો એ ફેલ થાય તો અથવા તો કોઈ કોમ્પ્લિકેટેડ સિચ્યુએશનમાં હોય તો એક્ઝેક્ટલી હવે કરવાનું શું છે.
યસ યસ ન્યુક્લિયર ફેમિલી છે અને એટલો કનેક્ટ નથી જે એક હોવો જોઈએ.
યસ,
હજુ પણ અત્યારના સમયમાં પોતાની રિલેશનશીપ વિશે સંતાનો મા બાપ સાથે એટલી પેટછૂટી વાત નથી કરી શકતા અને ખરેખર એ હોવું જોઈએ, એ દિશામાં આગળ વધવું જોઈએ.
કરેક્ટ, એક્ઝેક્ટ.
શું કે પેરેન્ટ્સ અપ્રોચ જો કરે, પેરેન્ટ્સને સામેથી જો પહેલ કરવી હોય તો કેવી રીતના કરે?
બધું. અ એક તો ઉંમર ડેફિનેટલી આપણે ધ્યાનમાં રાખીને એમની જોડે વાત કરવી જોઈએ. એમનામાં આવતા ચેન્જીસ પર ઓબ્વિયસલી મમ્મીનું ધ્યાન હોય, પપ્પાનું ધ્યાન હોય, બહુ ઇઝીલી એ લોકો વર્તનમાં કે બિહેવિયરમાં કોઈ ચેન્જ આવે તો એ વસ્તુને સમજી શકે છે. અને ઘણીવાર બાળકો કેવું હોય કે પોતાની રિલેશનશીપ વિશે સૌથી પહેલી વાત પેરેન્ટ્સ સાથે નહીં કરે. કોઈ મોટા પાંચ સાત વર્ષ મોટા કઝિન્સના મેરેજ થાય કે એમના લાઈફમાં કંઈક રિલેશનશીપ રિલેટેડ બનાવ બન્યા હોય તો એના વિશે ડિસ્કસ થાય, ફ્રેન્ડ્સના એના વિશે ડિસ્કસ થાય, તો પ્રોબેબલી એવા કોઈ એક્ઝામ્પલથી પેરેન્ટ્સે સ્ટાર્ટ કરવું જોઈએ. ડાયરેક્ટલી તમે એને પૂછો તો બાળક કદાચ છે ને ડિફેન્સિવ મોડમાં આવી જશે. પણ જો ચૌદ પંદર વર્ષની ઉંમરથી આ કન્વર્ઝેશન તમે ઘરમાં સ્ટાર્ટ કર્યું હોય અને પેરેન્ટ્સે જો બહુ જ ન્યુટ્રલી એ વસ્તુ ને એક્સેપ્ટ કરી બતાવી હોય કે ભાઈ, આવું હોય, તમારો બોયફ્રેન્ડ હોય, તમારી ગર્લફ્રેન્ડ હોય, that is okay, અમે એ વસ્તુને એક્સેપ્ટ કરીશું, બટ ડેફિનેટલી અમને અમારી અમુક ચિંતાઓ રહેશે.
હમ
એટલે જો આ વસ્તુ હોય કે ઓકે, મારા ઘરે એક્સેપ્ટ કરવાના છે, પણ ડેફિનેટલી કે સામેવાળા વ્યક્તિનું એક સ્ટાન્ડર્ડ હોય, સામેવાળા વ્યક્તિ સાથે આપણી એક પ્રકારની વેવલેન્થ હોય અને આપણા ઘરની કે ફેમિલીની જે વેલ્યુ સિસ્ટમ છે એની સાથે વ્યક્તિ એડજસ્ટ થઈ શકે એવું છે નહીં, તો આવું કંઈક કંઈક થોડું કન્વર્સેશન સ્પેશિયલી ગર્લ્સ માટે કે ઇવન બોયઝ માટે સેફટી, કે ભાઈ પેરેન્ટ્સે સૌથી પહેલું એ વસ્તુ વ્યક્ત કરવી જોઈએ કે બીજું બધું જ સેકન્ડરી છે, અમને ફક્ત ચિંતા સેફટીની સૌથી વધારે છે. તો જો આ રીતનું ન્યુટ્રલ કન્વર્સેશન થર્ડ પર્સન કન્વર્સેશનથી સ્ટાર્ટ થાય તો બાળકોને એવું એક સધિયારો મળે કે ઓકે, જ્યારે પણ અમે આ ટોપિક વિશે વાત કરવી હશે અમારે તો અમે કરી શકીશું. એવું નથી કે મમ્મી પપ્પા આ વસ્તુને ડાયરેક્ટ રિજેક્ટ કરશે કે એકદમ ખીજાવાના મોડમાં આવી જશે, અથવા તો એમને અનસર્ટેનિટી ના લાગે કે અમે આવું કહીશું તો મમ્મી પપ્પાનું શું રિએક્શન આવશે. સો ફર્સ્ટ ત્યાંથી એમણે સ્ટાર્ટ કરવું જોઈએ કન્વર્ઝેશન.
ઓકે, કાવ્યા, શું કહેશો તમે? ક્યારે એવું એટમોસ્ફિયર ઘરમાં હતું, if we talk about તમારું જે ફેમિલી બેકગ્રાઉન્ડ છે, ક્યારે એવું તમને ફીલ થયું કે okay, if you like someone, જો તમને કોઈ વ્યક્તિ ગમે છે અને કોઈ વ્યક્તિમાં એ પ્રકારનો રસ છે અને if you, એટલે જે કોઈ પણ મે બી તમારી ઓનગોઈંગ રિલેશનશીપ બી છે, કદાચ પેરેન્ટ્સને વાત કરવી હોય તો તમે લાઈક ફ્રી એટમોસ્ફિયરમાં કરી, વિધાઉટ એની કોઈ પણ ખચકાટ વગર તમે કરી શકો, એવું લાગ્યું છે ક્યારેય?
હા, મારા ઘરમાં એકચ્યુઅલી એ પ્રકારે બહુ સારું એટમોસ્ફિયર છે, because મારા પેરેન્ટ્સ એ વસ્તુમાં માને છે કે મારી દીકરી બીજી જગ્યાએ વાત વિહામો કરે બીજી કોઈ જોડે, એના કરતા મારી જોડે કરે વધારે સારું છે. મતલબ મને કોઈ ત્રીજા માણસ ખબર ના પડવી જોઈએ કે મારી છોકરી કોને પ્રેમ કરે છે. હું એનો માણસ છું, તો મને પહેલા ખબર પડવી જોઈએ, પછી જે હશે. હા, જે હમણાં કીધું કે કલ્ચર મેચ થવું જોઈએ, because આ બધી વસ્તુઓ નાની નાની વસ્તુઓ છે જે તમે પહેલાના એજમાં કે જ્યારે તમે પંદર સોળ વર્ષમાં એ તમને બધા એવા બધા થોટ્સ ના આવે. તમને ખાલી એક જ વસ્તુ દેખાય કે ભાઈ, મને આ માણસ ગમી ગયો છે, પણ એની સાથે ઘણી બધી ફેક્ટર્સ હોય કે જે ઇન્ફ્લુઅન્સ કરે, જે વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય.
હમ હમ
તો એ તમે પહેલેથી તમને ખબર હોય કે ના, ચલો આ આવી રીતનું હોય છે કે આ કલ્ચર આવી રીતનું હોય છે, તો મારે થોડુંક આ વસ્તુમાં વિચારવું પડ્યું છે, કારણ કે મારી ફિલિંગ્સ પછીથી હર્ટ ના થાય કે મને પછી હર્ટ ના થાય, એ રીઝનના કારણે મારા પેરેન્ટ્સ મને અત્યારથી ખાલી અલર્ટ કરે છે.
હમ હમ
પણ હવે એવું થઈ ગયું છે કે જે
ઓકે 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 સો આપણે આપણે ટોક આપણે જ્યારે વાત કરીએ છીએ કે ફ્રી બેકગ્રાઉન્ડ છે, હવે જસ્ટ ઇમેજિન કરી કે જો એ ફ્રી બેકગ્રાઉન્ડ ન હોત અને જો if you like someone કે જે અધર કાસ્ટના છે અને પછી પેરેન્ટ્સને વાત કરવાની આવે, પેરેન્ટ્સ અગ્રી નથી કરી રહ્યા, તો કેમ કે મોટા ભાગે પછી અત્યારે જનરેશનને વાત શું ક્યાં આવીને ઊભી રહી જાય કે ચલો કઈ વાંધો નહીં, આપણે ભાગીને લગ્ન કરી લઈશું, but that is not advisable, right? તો પછી શું કરવાનું જો પેરેન્ટ્સ અપોઝ કરતા હોય તો પેરેન્ટ્સની ઈચ્છા એ મેટર કરે છે?
યા.
So I would go back to my statement. ત્યાં મેં એવું કીધું હતું કે આપણી વેલ્યુ સિસ્ટમ એડજસ્ટમેન્ટ. આજકાલના સિક્સટી સેવન્ટી પર્સન્ટ પેરેન્ટ્સ છે ને ઓપન માઇન્ડેડ થઈ ગયા છે.
થઈ ગયા છે, ખાસા થઈ ગયા છે.
મેરેજની વસ્તુ છે કે એવું તો હવે એટલા ઇશ્યુઝ પહેલા જેવા કાસ્ટને લઈને નથી આવતા. પેરેન્ટ્સ દિવસે ને દિવસે વધારે ને વધારે આ વસ્તુ વિશે ઓપન માઇન્ડેડ થતા જાય છે, but it is about the adjustment અને not just with the family.
hmm હમ હમ
આપણે આપણા બેઝિક વેલ્યુ સિસ્ટમ જે હોય તો એમાં સામેવાળું સેમ ના હોય, જસ્ટ એડજસ્ટિંગ. અને એ કેવું હોય કે પહેલેથી જ આ એડજસ્ટમેન્ટ વાળું જો એક કન્વર્ઝેશન ઘરમાં થાય ને, તો પહેલેથી બંને છોકરા અને છોકરી બંનેને એ વસ્તુ આઈડિયા આવે કે સામેવાળું વ્યક્તિ મારી સાથે એડજસ્ટ થઈ શકે એવું છે કે નહીં ને હું એની સાથે એડજસ્ટ થઈ શકું એવું છે કે નહીં, કારણ કે બાકી બધા જ
હમ ઓકે હવે હવે એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ મારે સવાલ પૂછવો છે, બંનેને એક સવાલ પૂછવો છે. આપણો પ્રોગ્રામ આમ તો એન્ડ તરફ છે, પણ તો still Kavya, you answer first. હવે સપોઝ કે કોઈ એઆઈ મોડલ છે અને એ એઆઈ મોડલ એ એક રિલેશનશિપમાં જે કોઈ પણ તમારી ફિલિંગ્સ તમને સમજે છે, અન્ડરસ્ટેન્ડિંગ છે, લોયલ પણ છે અને ટ્રસ્ટ પણ કરે છે અને હી રિસ્પેક્ટ્સ you અને બધી જ તમારી જરૂરિયાતો પૂરી થઈ રહી છે, તો શું લાગે છે, કોઈ માણસ કરતા એઆઈ મોડલ જે છે એ વધારે સારું પ્રેમી બની શકે?
ના, જે માણસ હોય એ માણસ જ રહે. જે તમે તમે એને બનાવો, તમે એવા કોઈ રિલેશનશિપ નથી હોતા કે જેમાં ઝઘડા ના થાય, અને ઝઘડા ના થાય એવું રિલેશનશિપ હોતું નથી. મને કે કોઈ પણ માણસને અગર ઝઘડા ત્યાં જ હોય જ્યાં પ્રેમ હોય, અને માણસ જ એ વસ્તુ કરી શકે છે. રોબોટ પછી લઈને તો એના કરતા તો આપણે કશું કરવાની કઈ જરૂરત જ નથી. ખબર જ છે બધું આપણા હિસાબથી અગર જાણવું જોઈએ કે ચલાવવું જોઈએ તો તમે રિલેશનશિપમાં આવો જ નહીં, કારણ કે relationship is all about adjustment.
Hmm okay, Doctor Sachi, end comment.
So yes, relay આ આજકાલ બહુ જ હોટ ટોપિક છે અને આમાં કેવું છે કે દરેક તો નહીં પણ એટી નાઇન્ટી પર્સન્ટ લોકો એઝ અ માણસ અલ્ટિમેટલી તો છે ને અનપ્રેડિક્ટેબિલિટીને એન્જોય કરે થોડા ઘણા અંશની, રાઈટ?
Yes.
કે માણસ જે સામેવાળાનું દરેક સિચ્યુએશનમાં એ તો રોબોટ કરે કે સેમ રિએક્શન આવે, પણ એના જે ઓછા વધતા રિએક્શનની જે મજા છે, બરાબર?
હમ હમ
તો અત્યારે નવું નવું બધું આવ્યું છે એટલે પ્રોબેબલી એક વેવ એવી આવી શકે જેમાં રોબોટ્સ ને એ બધાના સાથેના અટેચમેન્ટ થોડું કદાચ વધે ને એવી એક વેવ આપણે પસાર થવું પડે બે ચાર પાંચ વર્ષ કે કદાચ. બટ અલ્ટિમેટલી મને એવું લાગે છે કે એઝ માણસ તરીકે મેજોરિટી ઓફ પોપ્યુલેશન તો again back to human human interaction થવું જોઈએ.
એટલે ગર્લફ્રેન્ડ તરીકે માણસને જ લોકો પ્રિફર કરશે એવું લાગે છે, ભલે એઆઈ મોડેલ આવે કે કોઈ પણ ટેકનોલોજી આવે, પણ જે અનપ્રેડિક્ટેબિલિટી છે એની મજા છે.
અલ્ટિમેટલી યસ, એની મજા છે, એના ઇમોશન્સની મજા છે.
Okay okay thank you so much Doctor Sachi અને કાવ્યા, આપ બંને જોડાયા અને ખૂબ સરસ આ ચર્ચા રહી અને હોપફુલી જે કોઈ પણ યંગ જનરેશન જોઈ રહી છે આ પ્રોગ્રામ એમને પણ ગમે એવી આશા. Thank you very much, આપ બંને જોડાયા, ખૂબ જ સારી વાત રહી.
Thank you for having us.
Thank
તો દર્શક મિત્રો, વેલેન્ટાઇન્સ ડે ઉપર ખાસ કાર્યક્રમ ડે સ્પેશિયલમાં આજની ચર્ચા ખૂબ જ રસપ્રદ રહી છે અને આવા જ કોઈ મુદ્દા સાથે આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.